હા સાહેબ, આ તમને શું લાગે છે?
બોલો. દાડો.
દાડાને આટલા ભારે ભારે કેસ પટાઈ દીધા છે, તો પછી આ કેદીઓ જો આપણે નહીં પકડી ગયો ને તો આપણે નોકરી સસ્પેન્ડ થાય.
હા, કશું સસ્પેન્ડ ના થાય, તમે ચિંતા ના કરો. ઓનાથી એ ભારે ભારે હશે ને તો હું પતાળમાંથી પકડીને લાવીશ. તમારે કોઈ ટેન્શન નહીં લેવાનું, નોકરીમાં સસ્પેન્ડ નહીં થવા દઉં હું કદી.
ચાલો તાણ.
હા.
હા.
રંગાજીએ પાણી વાળવાનું કીધું છે, એ તો હવે સાડા આઠે જવાનું છે ને, એ તો વાંધો નહીં. તો હજી આરામ બારામ કરવા દે. દસ દસ આ તો રોધવાની કોઈ ચિંતા ખરી નહીં. હા હા, આ છોકરો કુવા લાખવા જાય તો ચિકર આવી ગયો કે ના આવી ગયો? આવશે. હલો, લા બકરાજી બોલું છું. લા ભલામણા કપાજી, તમે ફોન એ કરતા નહીં. હારો, હવે હું શું કહું છું, એ કે પૈસાની જરૂર છે તો કરી આલો ને પચાસ હજાર રૂપિયા જેવું. એટલે છોકરો નહીં પડ્યા, પેલો શેતુર ધક્કા ખાય છે બહુ. હા, એ લોહી પીએ દાડો ઉગે આવે છે. એટલે કરી આલો, ઠીક રહી ગયા. મારે એટલો વચ્ચેથી લપ્પો નીકળી જાય નહીં. આ હું તમારો એડા નીકળી જાય એટલે આવી જઈ નહીં થાય ભાઈ, મરો મારા હારો.
પપ્પા પપ્પા, ગોમાં એક ખતરનાક ઘટના થઈ ગઈ છે.
હા, શું થયું?
અલ્યા પેલા પોલીસ વાળા આવ્યા હતા, કહેતા હતા કે જેલમાં બે કેદીઓ આવી ગયા, આપણા ગામમાં આવ્યા.
એટલે આપણા ગામમાં આવ્યા?
હોવે.
એટલે આપણા ગામમાં પણ શું કામ છે કે?
અલ્યા હું પેલા પૂળા હરખા કરતો હતો તે પોલીસ વાળા અચાનક આયા અને મને તો પૂછવા માંડ્યા કે તે બે કેદીઓ જોયા હતા.
હા
એટલે મેં કીધું સાહેબ શું થયું? તો કે તો કે જેલ જેલમાં નાહી ગયા કે જેલ તોડીને ભાગી ગયા કે.
હા, મારા આપણા નાહી જાય તો ખતરનાક થઈ જાવ મારા આપણા.
ખતરનાક, એ ગોતતા હતા દંડા ને બંદૂકો લઈને.
એટલે મેં આમ પિક્ચરમાં જોયેલા, આમ ખૂંખાર હોય કે દિયો કે
હોવે, અને આપણા તો પૂળા ને બુળા બધું ફેંકતા હતા.
આપણા પુળામાં.
હોવે, પણ એ તો કોઈ જળી નહીં એટલે તો જતા રહ્યા.
હારું, વાંધો નહીં. આમ આમ ભાઈ બીજું કોઈ માથાકૂટ નહીં ને?
ના, બીજું કોઈ નહીં થયું.
હારું, વાંધો નહીં. હવે એ તો પોલીસ વાળા છે, આપણે શું લેવા દેવા?
હમ આપણે શું લેવા દેવા, પટી ગયો તો બધા હરખા કરીને આવ્યો.
અને પુળાનું કામ પતી ગયું. આ તો પતી ગયું. હવે સેતુ હા સવારમાં માથાકૂટ કરીને ગયો પાછો.
ચમ હું થયું એના વળી?
એટલે રોજ ઉઠીને પૈસા માગવા આવે છે.
અલા એને કીધેલું જ છે કે મહિનાની એન્ડિંગમાં આવવાનું, આ વળી ઓગણત્રીસ તારીખે આવીને બેઠો.
એ તો કીધું એના ભરા એટલે તમને કીધું પૈસા કરી આલો. હારો, એ તો કશો વાંધો નહીં.
હા હા,
હું શું કહું છું, મારા વાજે રંગાજીના એડા પાવા જવાનું છે.
રંગાજીને તો હા
ઓય, એટલે આમ બે રૂપિયા આલવાના છે અને નાસ્તા પાણી કર્યા છે. હવે તું હોદના ના આવે તો તું એકલું તારું માપનું બનાવજે, બરાબર?
હા
અને હોદના પેલી ભેંસ દુવા આવે છે ને, એ હોદના ડેરીમાં નાખી દેજે અને રાખતો નહીં બિલકુલ છે કે હું શું નહીં.
ઓય હા હારું.
હા હા, પછી ખાટલો બાટલો ઢાળી હુઈ જાય. શું કીધું?
એ હા, અને તાર મારે જવું છે ખેતરમાં.
હાલે ક્ષેત્રમાં જઈને હોદના ડોરા ટાઈમે દોઈ નાખજે પાછો.
એ હા.
હવે રંગાજીનો પોણી પાસે વાળા હાલ ઘડી આરામ કરવા છે.
ઓ સાહેબ, ચલો આ ઘરે તપાસ કરો.
હા બોલો. હા ચાલો, એ રહી જશે. ઓય ઓય, હવલદાર કા ગાડા જેવું છે શું કે મારું બધું જાગતું નહીં?
એક ધોકો મારો.
ના મરાય તો. ઓય
આ કુંભકર્ણ જેવો માણસ લાગે છે.
ઓ ભાઈ, પી જેલું એ જેલો નહીં લાગતો.
એ તને મોટો સમજો.
ના પીધેલો જ નહીં.
એ સાહેબ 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 ભૂલ થઈ ગઈ.
આવી કેવી ઊંઘ રાખે તું?
સાહેબ શું કે મજૂરી હમણાં ખરા થાકી રહ્યા હોય એમ.
ક્યારના અમે તને બૂમો પાડા કોનમાં હાકોટા કરાતો નહીં વાપરતો.
હા ભૂલ થઈ ગઈ સાહેબ, મારા ઘેર ચમ પધારે કહો?
તારા ઘરે પધાર્યા છે ગામમાં, અમે પૂછપરછ આખા ગામમાં કરીને આવ્યા, બરોબર?
ચમ?
હા, આખા ગામમાં પોલીસ અમે કર કર કરતા આટલે તારા ઘરે આવ્યા છે. હવે
હા ચમ સાહેબ, પણ ચમ ભૂલ થઈ ગઈ મારાથી?
બે માણસ નીકળી ગયેલા છે.
પૂછી લો તમે. અરે સાહેબ, બે કેદીઓ, બે કેદીઓ,
આતા એ જ કહું છું ને, બે કેદીઓ કહેવાય છે, બે કેદી.
માણસ નહીં.
ના સાહેબ, હું હાથું હું હાથું કહું સાહેબ, મેં એવું કોઈને જોયા નહીં,
તે ભાડ્યા તા.
નહીં જોયા તો હવે સાહેબ તને ક્યાં ગોતશો કહો?
નહીં જોયા. હું હાવ હાસું બોલું, અમારા ઘેર કોઈ કોઈ કેદી નોમે કોઈ આવ્યું નહીં.
જે હોય હાથું કહેજે હો ને, કે તારા બૈડા તૂટી જશે પાછા. જો
ના સાહેબ ના, મારો છોકરો કહેતો હતો કે કોઈક સાહેબ આવ્યા હતા, પણ મેં એવું કોઈક શું કોઈને જોયા નહીં.
તો તો ચોક ભાળમાં જ ખરા તારા.
ના ના, એટલે કે મારો છોકરો એવું કહેતો હતો કે તમે સાહેબ તમે મળ્યા છો, તમે એવું પૂછપરછ કરી છે, એમ મારો છોકરો કહેતો હતો. મેં કોઈ કેદીને જોયા નહીં સાહેબ.
ચાલ હાથ બટ.
ના સાહેબ, હાથું કહું, હાથું.
તો છોડા એને જે કહે વફળો એનું પેલું.
ના સાહેબ, અરે મેં જોયા હોય તો મારે શું હગરવા પડે? હગરે વધારે ગુનામાં આવે. હું ના કોઈ દાડો કોઈ કોઈને હગરું નહીં.
જુઠ્ઠું તો નહીં બોલતો ને?
ના સાહેબ ના,
કારણ કે એરિયા બે માણસ છે ને મર્ડર કરીને નીકળેલા છે.
ના સાહેબ, મને માતાના મેં જોયા નહીં, સાચું કહું.
નકા ખોટો તું અમે લફડી જાય જો આઘા પાછો હજી તો.
અભુજી, એ અભુજી, અભુજી, બહાર તો પોલીસ આવી છે. પોલીસ.
સાહેબ અમે તો ખેતર મજૂરી કરવા વાળા માણસ છે સાહેબ, ના જૂઠું બોલામાં કોઈ દાડો.
વાત સાચી છે હવલદાર, અમને માણસ એવો નહીં લાગતો આપણે,
અને હું મારા બાપને કોઈ ખોટું બોલ્યો નહીં.
હા હા, સાચી વાત છે.
એટલે સાહેબ મહેરબાની કરો. અને હું ખોજા શું ખોટું બોલું? મારે ચોખ્ખા ખાવા લેવા દેવા છે.
આમ તો નિર્દોષ લાગે છે.
હમ હા હા,
એટલે સાહેબ કોઈ દાડો હું ખોટું ના બોલું અને મારું તમે મોનો.
ના ના સાચી વાત. મોનો તારા મોણો સારો લાગે છે, બરોબર?
સાચી વાત છે. અને મને જવા દો.
ઓય, મોટો હંગરનારો માણસ તું છે ને, આ ક્યાંથી નીકળે?
સાહેબ મને બિલકુલ કશી ખબર નહીં માતાના બસ.
આ તારા ઘરમાંથી નીકળ્યા છે તો તું માનતો નથી, તું હંગરી રહ્યો તો.
ના સાહેબ મને નહીં ખબર.
આ ચોથી નીકળ્યા?
પણ સાહેબ મને નહીં ખબર માતાના,
આ ખબર મને તારા ઘરમાંથી નીકળ્યા કે ના નીકળ્યા?
મને ખબર નહીં ચાર અંદર આયા.
તું હંગર્યા તારા કોક હગાવાલું છે તાણે તું એને હંગરી રહ્યો તો.
ના સાહેબ ના, મહેરબાની કરો.
ચાલ હવે તારે આવવું પડશે કોર્ટમાં.
પણ સાહેબ ચો લઈ જાઓ.
કોર્ટમાં એને એ મર્ડર કરીને નીકળેલા માણસો છે ને તું આવ્યો છે તો હવે તારો વારો. ચાલ,
પણ સાહેબ મારી ભૂલ નહીં આમાં.
છો નારી ભૂલ. ચાલ, હાથું બોલી જા, હજી સુધી હાથું બોલી જા. હું ચાર નોકરી
એ શું છે સાહેબ? શું છે સાહેબ?
તો તો ઓળખાય મને.
મારા ગામના બકરાજી છે આ તો.
તારા ગામના બકરો જે છે આ તો પેલા બે કેદીઓ ખાલી મેલ્યા હતા અંદર,
અલ્યા ભલા મોણા, તને શરમ આવે છે કે આવા ધંધા કરે છે? કેદી અંદર ઘરમાં
અલ્યા વિકાસજી ભલે ખબર નહીં, મારા ઘરમાં ચોઈ કેદી આયા, મેં હું નહીં ઓળખતો એને.
તોય કહે છે કે હું ભાળ્યા નથી, ભાળ્યા નથી. એના ઘરમાંથી નીકળ્યા, મેં હરું ફરું ભાળ્યા.
કેટલા રૂપિયા હાલ્યા હતા તને?
એ તું ચો હલવા તો મેં હું ઓળખતો નહીં બાપા એને. સાહેબ મારી ભૂલ છે, હું હું નહીં ઓળખતો.
ભૂલ નાય, તું મેન તો તું જ ગુંડો છું, તું ચમ હંગરી મેલ્યા તારા ઘરમાં?
પણ સાહેબ મને ખબર જ નહીં, હું તો ખાટલા ભૂઈ રહ્યો તો શાંતિથી.
એટલે ભલા મોણા, ગોમની આબરૂ ખોઈ, ગોમની આબરૂ આ કેદીઓ ઘરમાં ખાલી ખાલી તો તમે
એટલે ગોમની ચો આબરૂ હતી, તું મારું ગોમનું ખેતક મારું ખેતક.
તો સાહેબ કોઈ જૂઠું બોલતા હશે?
પણ સાહેબ મને નહીં ખબર માતા ના
હજી હાથું બોલ, તારા ગોમ હમે તારા ઘરમાંથી કેદી નીકળ્યા કે ના નીકળ્યા?
તમારા હમ જ મારા ઘરમાંથી કેજો ને કા મને નહીં ખબર.
આ મેં ભાળ્યા શું?
સાહેબ
સાહેબ હમ ખાય છે તો હાસા ખાતો છે, હમ ખોદર ખોટા ના ખાય.
અલ્યા ભાઈ, તું એનો ખેંચ્યાવાનો, હું ભાળ્યા છે, હરું ફરું ભાળ્યા છે, તું પૂછી જો, હજી સુધી જૂઠું બોલે છે.
હજી હાસુ બોલજે બરાબર સાહેબ, જ્યાં પાછા
હું શું કહું છું, મારા ઘરમાં ચોથી આયા હું જોડતો જ નહીં કશું, હું શેતર જોતો.
હાસુ બોલે છે
હું હાચું બોલ માતાના બસ.
તારા ઘરમાં ચોથી આવી, ચોથી નીકળ્યા તા?
તમે સાહેબ એકની એક વાત કરો છો, મને નહીં ખબર.
સાહેબ, એ હાસુ બોલે છે, હમ ખાય એટલે જૂઠું નહીં બોલે.
અલ્યા ભાઈ વાત સાચી, મેં ભાળ્યા એનું શું?
તમે સાહેબ ભાડા કોઈ ભૂલ થઈ ગઈ છે ભાઈને કે ભાઈ અમે ક્યાં દઈએ ને કે ગમે, પણ આ ભાઈ સીધો છે અમારા ગામમાં.
હા
આ સીધો નથી, આ ભારામ ભારો ગુંડો તાર્યો છે.
સાહેબ હમ ખાય છે એટલે હું માનો એની વાત ના કરતો. તમે તારા હું જોડે રહીને એને મરાવ તમારે ભાઈ.
એ હું લઈ દઉં કોર્ટમાં, અધર બોધીને માર્યો, બધું સચ કહી દઈશ.
એટલે પણ તમારે આવું ચો લઈ જવાની જરૂર આવે છે સાહેબ?
જો જો
ઉભા રહો.
એટલે કપાજી કોક કે કોક સાહેબ ને કોક કો.
પણ સાહેબ શું હતું કહો હવે?
એ મને પૂછ્યા વગર એને પૂછ. બે કેદી એના ઘરમાં હંગરી રહ્યો તો તોય હજી માનતો નથી, આટલા બધા કીસી તોય.
એટલે કેદી તો હોય એમાં શું થઈ ગયું?
કેમ શું થઈ ગયું? કોર્ટમાંથી નીકળી ગયા છે, એને મને હંગર્યા છે.
એટલે કેદી એટલે ચોર હતા?
અલ્યા ચોર નહીં, મારા ઘરમાં ચોથી આયા મને ખબર નથી, ના સીધા મારા ઘેર આવી ગયા નીચે ઘરમાંથી નીકળ્યા.
વાત કહું, તમે આ ધંધા કરો છો, સાચું બોલીને કેટલા પૈસા લીધા?
અલ્યા તમે ગોમના મને મારો હલવા બેઠો તો એટલે સાહેબ, આ બધા ભલે જે કહેતા હોય પણ મારા ઘરમાં મને ચોથી આ મને નહીં ખબર.
હવે એક જ વાત છે વાન પાસે, સાચું કરવું હોય ને ખાઈ લો, તમારે ડૂસીને છોકરાને ખાઈ લો.
હા હા, મારી ડોશી છોકરી ભાઈ નથી મને ખબર.
ના એવડી સાહેબ ના બોલાય, તમારા ડૂસી મરી જાય જો આ કેદીને હું ઓળખતો જ નહીં.
હા, મારી ડોશી મરી જાય, મને ખબર નહીં કે ચોથી નીકળે ભાઈ.
બસ સાહેબ, હવે આ તો હાસો જ છે મોણા.
હવે સાહેબ હવે તમે કોઈને માનતા નહીં. હવે ગભાજી એટલે ખબર હે ભલે પિતા હોય દસ રૂપિયાનું, પણ ગામમાં સાચું બોલે, સાચું બોલે કે ના બોલે?
હા,
હા આ તો હા
કપાજી, તમારું હું માનું છું, પણ મેં આ એમનેમ પકડી લીધો છે મને,
એ વાત સાચી સાહેબ, પણ આ હવે તમારે ઘણાની શોખન હું ખોટું બોલો ને, આ બકરાજી ભલે ગમે એવા હોય પણ એવા મોણા નહીં હાવ.
તો મને મારે શું કરવાનું? લઈ જવાના કે તે પાછા ઊંપાના? એટલે આ ગામમાં બધા ગોડા પડ્યા છે ને મારા બેટા મારા જ છોકન ખાતા હેડો. એટલે
પણ સાહેબ તમે સાચું કહું, અમારા ગામમાં જેવો તેવો શોખન ના ખાય, સાચું હોય ને તો જ શોખન ખાય, એમ એમ ના ખાય કદી.
હે ગભાજી, આ બકરાજી હાસો ધંધો જ નહીં કરતા ને ક્યાં હંતાડી હંતાડી.
હા ના ના, આ તો બે દાડા પહેલા ડૂસીને મારી જ કરા, ડૂસે કેસ કરીને પોલીસને મેલી હોય તો શું ખબર બીજો કેસ લાગે એ નહીં. પૂછો પૂછો તમે.
એવું
એટલે તમે શું ગપ્પડ સપ્પડ કરો છો?
હે બકરાજી,
હવે આ વાત કરે
હા,
તમારા ડોશી હમણાં ખબર ના કીધી?
અલ્યા એ મારી ડોશી કેટલા જતી લે?
એમ નહીં, એમ નહીં, મારી તમે મારી
અરે એમ કહો કઈ યાર.
હા, એ મારે હતી ને.
ના ના, એ બરોબર છે, કશું નહીં અમારે.
એ એ બધી વાર્તા જવા દે. તમે હોતી બે જણા નહીં જો, નકર તમારે હમણાં બે લબોસો ની પડશે. મને મારો છોડવાનો તો નહીં.
સાહેબ, તમારે ફાઇનલ ડિસિઝન ને
ફાઇનલ જ છે.
સારું સાહેબ, દસ રૂપિયા હોય તો હાલતા જો, મારે પીવા જવું પડશે.
દસ આલુ વી આલુ?
વીસ હાલો વધારે આવે
હાલે લે
નહીં જોતા.
ચાલ, નથી જવા દેવાનો તને.
સાહેબ જવા દો કાંઈ, મારું ઘર ખુલ્લું પડે, છોકરાને કશું કીધું નહીં.
તારો ઘર ખુલ્લું પડ્યું હોય ના પડ્યું હોય મારે નહીં જવાનું. પેલા બે ગુનેગારથી કાલ્યા એનું શું?
પણ સાહેબ મને નહીં ખબર, નહીં ખબર, નથી ખબર.
અલ્યા સોનું મનું હેડ ના પૂછું. હેડ.
સોમો સોમા મુચ્છળ હવલદાર પરમિશન તો મોટલ્યું કેટલે જશે?
પહેલેથી સાચું બોલી ગયો હોય તો તારું દોરમણું થોત.
પણ સાહેબ હું શું કહું છું, એ થોડું ઘણું લેવડ દેવડ કરીને પટાઈ દો સાહેબ.
ભૂલ બોલો.
ઓ સાહેબ, પેલા બે કેદી હું ધોડ્યો હતો ને એટલે બધા થોડે થોડે થાચ્યો, પણ કેદી તો મારા બેટા હાથમાં જ ના આયા, ભાગી ગયા.
અરે ભલે ભાગી ગયા, કેદી તો નહીં ભાગી ગયો ને.
પણ ઓને છોડવાનો નહીં.
ના છોડે.
પણ સાહેબ મારી ભૂલ નહીં, કશું મારો ગુનો નહીં, મને ખોટો તો પકડ્યો છે.
અરે ખતરનાક તું છે.
લે સાહેબ, આ બધું શું છે?
અરે સેતુર શેઠ વયામાં.
તમે પૂછી લ્યો શું છે, એના ઘરમાં કાલી મેલાતા બે કેદી ગુનેગાર આ છે, કેદી હતા ભાગી ગયા.
આ બકરા?
ઓય
લે બકરા, તે આ ધંધા ચાલ ના ચાલુ કર્યા?
અલ્યા સેતુજી ધંધા નહીં ચાલુ કર્યા, હું લેવા દેવા વગરનું હલવાઈ ગયો છું આમાં.
ના ના, તું મારો કલર કરી ગયો તો એટલે આ બધા કાંડ તો તારા જો પૈસા સારું કરીને.
અલે પૈસા અલ્યા એક રૂપિયા.
કેટલા પૈસા મળ્યા? એક કામ કરો, કામ કર, એમાંથી પચાસ હજાર મારા લાય.
અલ્યા તને ગલગલી એવું છે, મારો જીવ જાય છે ભાઈ. અલ્યા સાહેબ મહેરબાની કરો, આ તો ગોમના તો ગોમનો છે, એને ના ખબર હોય.
એ ગોમ વાળે શું વાત કાઢી?
એ કશું નહીં કીધું, પૈસા લેવાના છે અમારે, એને એ મારી જોડે માગે છે.
હો હવે સાહેબ, મારા ઓની જોડે પચાસ હજાર રૂપિયા લેવાના છે.
તો તાણ ગુંડો તું લાગે છે ને બધાના હંગરે છે.
પણ એ તો સાહેબ લગ્નમાં લીધા હતા, એ તો એમને એમ ચોરી કરી લીધા છે.
એટલે હતું શું, મને પહેલથી વાત કરજો આખી.
તમારું નામ શાતુરજી?
હોવે હોવે,
જો આર્યો ને ભાઈ, આ બધા કેદી બેદી એના ઘરમાં ઘાલે છે, રૂપિયા કમાય છે.
હા
અને મારો બેટો મને શું છે કે સાહેબ હું નથી જાણતો નથી જાણતો, ગુનેગાર તાર્યો છે.
હા, તો તો આ જ હોવો જોઈએ.
અલ્યા શું આ હોવો જોઈએ, મારો વખત નહીં આમાં.
આ હવલદારને પૂછો.
એ તારા ઘરમાંથી નીકળ્યા હતા તને ખબર છે?
પણ સાહેબ હું હુઈ રહ્યો તો કયા ટાઈમે આયા છે મને શું ખબર?
ઓફાડ, તને ધક્કો મારતો ને ધક્કો પડ્યો મોસમ પડ્યો તો ખબર છે ને?
તો મોસમ તો પડે જ હોય ને, હું ધક્કો મારું ના પડે.
હજુ
બરોબર છે સાહેબ, હજી બે મારો.
હજુ
પણ સાહેબ વગર પોકટના શું લેવા મને મારો તમે?
અલ્યા હા તું બોલી જાય છોકરા, તારા સોબડા રાતા ગુમ કરાવે છે.
સાહેબ વાત કહું, આમ આવજો. ખાલી તમે એને જેલમાં લઈ જાઓ, લઈ જાઓ, ખાલી મારા પચાસ હજાર અલાઈ દો.
તું તારા જેલમાં નહીં, તારા પૈસા હાલ મળી જશે.
હાલ હાલ લા લા.
ચલો હાડો લઈ લો.
બોલ, હમણાં પૈસા આપી દેવાના તારે.
પૈસા તો આલો ને, પણ મારે શું હિસાબ આવે એરંડાનો તારે આલું કે?
એ તારા હિસાબ આવે તાણે એ ભાઈ હાલ જ મને કહે છે કે સાહેબ પૈસા હલાવી દો, ગુનો તારો છે બધો, તું પૈસા આપી દેવાની કર જે કરે.
અને સાહેબ, પેલા આગળ નતું પેલા ગામમાં ખૂન થયું, એમાં આ ભાઈનો હાથ હતો.
હા
અલ્યા એ શત્રુ,
એક મિનિટ, એક મિનિટ સાહેબ, એ સાહેબ બે મિનિટ. એટલે એટલે સાહેબ તમે ઓય ભરો ને એક મિનિટ, તારે પચાસ હજાર રૂપિયા આલવા છે કે નહીં?
અલ્યા રેતવા, તું પેલા ખૂનની ચો પથારી પીવડે, હું ચો હતો એમાં?
તો લાય મારા પચાસ હજાર, નકર હું તો ગમે એમ કરીને પડાઈશ.
એટલે તારા જેવા નર્ધન તો મેં પહેલી વાર જોયા.
સાહેબ, એ સાહેબ, આ કેદીઓને પૂરવામાં ઓનો જાત હોવા જોઈએ, મને કાલનો શક છે.
હાથે કરી હલવા તો તમારે. અલ્યા પૂરિયા તો ચો, એ તો હંતાણા હતા.
સાહેબ કે છે ને હંતાણા હતા એટલે ઓને ખબર છે બધી.
એ શેતુ, તું તારા ઘરમાં કેમ કેદી હંતાડ્યા હતા એ વાત કરજે મને પેલી.
બસ એકનો એક તવા, હું ખબર નથી મને ચોથી આયા છે રે.
તો પછી તું કે નહીં તાણે આપણી પાછળ થઈને નેહરી ગયા.
હા તો તમારે તમારું રૂબરૂ નીકળે ને તો મારો વખ ચો છે એમાં?
હા અલ્યા ભાઈ શેતુરજી, એના ઘરમાંથી નીકળ્યા તો કે હું નહીં જાણતો.
હા તો તો ઓમને હંતાડ્યા જ હોવા જોઈએ, ઘરમાં ઓમને પૂર્યા હોવા જોઈએ.
તમારા પૈસા આવી જાય, બધું આવી જાય, અધર બોધી રાતે ચોળ કરી નાખું ચોપડી.
ના ના બાપા ના,
બરોબર છે, એ વાત વ્યવહારની. લઈ જો, લઈ જો તમે.
ઓ સાહેબ, ચલો લઈ લો.
હા લઈ લઈ જો.
પણ સાહેબ,
કે આલા ભૂકાઓ
અલા સાહેબ, પણ શું લેવા ભૂખ આવો છો?
જા જા જા.
લે ઉઠા, ચલો લઈ લો.